અરે અરે અરે, પડતા નહીં બે. આમ જો, બળ બળ તો આમ હોવું જોઈએ. આખું ઉકેડ નાખ્યું એ. તો જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજ અમે જઈએ છીએ યલો, શું કહેવાય, યલો વેરા લેવા. ભાઈ જો તૈયાર થઈ ગયા છે, દાંતરડું લઈ દેખાડું. ક્યાં જવાનું છે?
લાડુ લેવા.
લાબરું નહીં, ઇંગ્લિશમાં શું કહેવાય એને?
Aloe vera.
હા, એલો વેરા. હા, કેવો છે પટ્ટો એ છે આપણા ગામનો? ખંભે ન રહે. તો અમે જો પૂગી ગયા છીએ એલો વેરા લેવા. આ અમારા ખારામાં ઘણા મળી રહે કા. આમ જો તમને બતાવું એકવાર, જો આ એલોવેરા. આ હું કામ લેવા આવી છે ને એ તમને વિડીયોમાં ખબર પડી જાય. તમે જોવો, પૂરો વીડિયો જોજો. ક્યાં છે? હજી આમે છે. જો આ તોડી જશે લેવા. કેવા લીલા લીલા છમ જેવા લેવા હોય ને તો લીલા જ લેવાના, પીળા કે લાલ પડી ગયા હોય ને એવા નહીં લેવાના. આનાથી કાપી નાખું,
કાપી
આખું નથી લેવું. આ તરત બટકી જાય.
આખું કાઢ લીધું.
કાકા, મને એક મિનિટ દાંતડું છે ને, મારે કામ છે, હમણાં આવું.
ઉભો રે, અમે આવી એકલો જ આમાં ભાઈ. આમાં હાથ બાપ નાખશે ને
જાડા લે.
એટલે જાડા હાલે ન હાલે. અંદરથી કેવું પીળું પીળું નીકળે. આપણે જાજુ ક્યાં લેવું, એટલું તો ઘણું થઈ રહે નહીં થઈ રહે.
તું શું કરે? બધા શું કામ લેશ?
આ જાડી સાઈડ, આ જાડું હોય ઈ લેવાનું.
આમાં ઝાડુ છે.
હા, એ જાડું જ છે.
આ ક્યાં ઝાડુ?
એટલે એમ સાસુ કાપમાં નાખે, બગડશે આખું. જો તો ખરી,
એ કાપી જ પડે. જો ને,
એ કાપાય નહીં. આપણે સુધારવું હશે ને તો એ ઓલું કેવડાવશે.
લાવ મંજો, લાવ જો, હું લગાડ લઉં એને આગળ.
હમાય નહીં ઓમાં એટલે.
બસ હવે,
ઉભો રહ્યું મને સારું હા.
બસ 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 હવે. એલી આ યારું જાડું જો મોડ જ છે.
જાડું જ લેવું છે.
લેવાનું હતું થોડુંક અને આ જાદુ લેવાનું. બાવળા ડો
ઉભા રહ્યો, હું એક બીજું બટ
હવે નથી ગોતું એવું રહેવા દે.
માર માર રોટ.
એ બટકી જાય તરત, તું હાથથી આમ મોડ ને એટલે આ બટકનું. ઓહો, સમજો જાડું જાડું દળ જોવો.
કેટલું બધું ગટું.
લાવો લાવો, દાંતરડું મળી ગયું.
અમારા ખારામાં તો આવો બહુ મળી રહે છે. એને ભેગા કેના નહીં જોવા એકવાર બતાવું તમને કેટલું ભેગું કર્યું. એ આમ જોત કરી નાનું એવું
વીવલો વીવલો લાવ્યો.
અમારા વિવેકભાઈ નાનું એવું લાવે
એ ઉગે ને પીળો થઈ ગયો.
એવું. એ પીળા પડી ગયા છે. આમ જો ઓલો ઓલો જો આમ જો ક્યાંથી લઈને આવે.
જો ઉગે.
એ પીળા પડી ગયેલા હોય ને એવું એવો નહીં હારા, લીલા જ લેવાના.
તો આને ખાવા દઉં.
આને શું કરું?
આ છે અમારા ગામનો ખારો. શું કહેવાય બધા, શું કહેવાય?
કાસો રસ્તો.
દાંતડી આમ
અમારે વિવુભાઈ તો મોઢે લગાડવા માંડ્યા. અત્યારે શિયાળામાં લગાડીએ ને તો મોઢું ફાટી જાય. વાળમાં લગાડવાનું અત્યારે, આ ઉનાળામાં લગાડવાની વસ્તુ છે. બહુ ટાઢી પડે, ઠંડી.
માથામાં લગાડ લઉં.
ના ક્યાં ઓલી જો ક્યાં જાય. આમ તો
ઓર લે, પેલા અહીંયા નદી હતી ને કાકા?
નદી જ છે આ. આ વરસાદ આવ્યો નથી ને એટલે પાણી નથી. હું ભાળી ગઈ,
ઓલું ઓલું
કાંઈક જોઈ ગઈ છે. એ શું છે?
લાકડું.
અમારા અમારા ગામડાની બાયું જો હુકલ લાખ. એ અરે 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 પડતા નહીં બે. આમ જો
ઊભા જાય
બળ બળ તો આમ હોવું જોઈએ. આખું ઉકેડ નાખ્યું એ
કાકે અહીંયા લીધો તો કાકે અહીંયા શું કહેવાય?
હું બળતણ લેવું. પવન બહુ આવે, અવાજ થોડો કોલો થઈ જાય તો માફ કરજો. માઇક નથી આપણી પાસે, ફોનમાં શૂટિંગ ઉતારવી છે ને.
કાકો એક
એ એ એ બોર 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 ઉભર ઉભર.
વીવડો પાડ દઉં.
અહીં બોર ક્યાં છે? કાચા છે એક ઈ કેસરી છો ખાલી.
તે ઈ તો લેવાના જ હોય,
લીલો ખાય એક.
લીલા ખવાય.
જોજે એલા કાંટા ઘરી જાય તાર ચપ્પલમાં કબક જો કરી ગયો.
જો
જો જો જો જો જો જો જો જો
તો માં સપલો કાંટા પર.
હા પોચા ચપ્પલ છે તારા.
હે
આ એક બોર મિલો,
હરખો બતાય, ચાકુ પડી ગયું સમજો. આ બોર છે,
એક જ છે પણ નીવલો ખાઈ જાય.
પીળો છે હજી, ક્યાં લાલ.
ફાટી ગયું.
મને કાંટો લે તો કાઢ તો.
મોટો બધો
અહીંયા અમાર ખરા બાવળિયા કાંટા બહુ હોય.
આમ તો કેટલા
હું છે ત્યાં કેવડા
કેવડા ઉપર લીલા હે.
હું બતાવું.
કેવડા તો લાલ લાલ થઈ ગયા તો કેવડા અથાણું કરે ને કેવડા. કોણે કોણે ખાધા કેવડાના અથાણું? કોણે કોણે ખાધું કોમેન્ટમાં લખો ફટાફટ. તને કાંટા નથી વાગતા
વાગે છે શું કરું?
તો હું કામ હાથ ના કન્યા પાછો કે વાગે છે હું કરું.
આપણે વસ્તુ લઈ આવી.
તો હવે જઈએ છીએ ઘરે. હવે આ યલો વેરા હું કામ લીધું નહીં, ઘરે જઈને ખબર પડી જાય તમને. પૂરો વિડીયો જોજો. હા હાલે
પાણી ગરમ કરવા.
પાણી ગરમ કરવા ગેસ છે તોય બળતણ લે જોયો.
એ તો પાણી ઈ એમ કે આપણે નાવા હાટું થોડો બગાડાય.
આ ખાડા જો, ખાડા ખડિયા
કાકે જો નાની બોવડી
ક્યાં છે?
એ હજી બિચારું ઉગ્યું છે, જન્મ થયો છે ગોયડીનો.
જન્મ એમ થોડો કયો.
તો હવે જઈ ઘરે, ગાડીમાં પૂગી ગયા, ચડી ગયા ગાડીની માથે. હવે ઘરે જઈએ. તો અમે ઘરે પૂગી ગયા લાબરું લઈને, યલો વેરા લઈ જવું બતાવું.
બળે નથી થતું.
એમાં નહીં નીકળે ભાઈ.
ચમચી લેવાની હતી કાંટાવાળી. ના, આમાં નીકળી જ જાય છે.
હમ. અમારા વિવેકભાઈ તો મજા આવે જેલી જેવું.
હા, સેટિસ્ફાઈંગ લાગે.
અમારા વિવેકભાઈ હાવ સાફ કરી નાખશે એવું લાગે છે. જો આ બધી આ કાપીને તૈયાર કરી નાખ્યું છે ને, હવે આ મિક્સરમાં કાઢશું. નાખી દે મિક્સરની અંદર,
બધું નાખી દઉં ને.
નાખી દે. રેડી,
થોડીક છે ને.
હાલો,
સરખું ફિટ કરી દે,
બસ થઈ ગયું.
પકડી રાખજે. હવે સાફ પાડ, જોજો ઉભા હું પાડ દઉં.
તમે હાથે બંધ કરી દેજો, મને નહીં આવડે.
<laughs>
ગઠોડા નાખી ને.
હા, તો નકરો શાક જ છે.
એ એવું થઈ જાય. શેમ્પુ થઈ ગયું, શેમ્પુ.
શેમ્પુ બની ગયું.
આછી થાય પછી.
હાલો કમ્પ્લેટ.
આ તો શેમ્પુ બની ગયું જેટલું હતું.
Natural shampoo, natural shampoo.
હું
એ હવે એમને રહેવા દે એટલે ફીણા વૈયા જાય કા.
તુરની દાળ, વિષ્ણુ તુરની દાળ. તુર.
હવે આ કેમાં કામ આવે ને કહો. જો આ માથામાં આપણે લગાડવાનું, જે વાળ ડેમેજ હોય કે પછી વધતા ન હોય એવું બધું હોય, આ તમે યુઝ કરો, વાળ વધે. જે ધોળા વાળ થઈ ગયા હોય એ કાળા થઈ જાય, કાં ડેમેજ વાળ રિપેર થાય. અને આ આને સ્કીન ઉપર વતન લગાડાય, આ જે ખાડા ખાડા એવું બધું હોય ને રિપેર થઈ જાય. આ દેશી એલોવેરા બહુ કામમાં આવે. તો આજના વિડીયોમાં બસ એટલું. જો તમને અમના અમારા આ વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.